મૂળ બિહારના સિવાન જિલ્લાના બરહાન ગોપાલ ગામનો વતની અને હાલ સુરતના અમરોલી ગણેશપુરા વિસ્તારની Gujarat હાઉસિંગ બોર્ડ ખાતે કૃષ્ણાનગર સોસાયટીમાં રહેતા રાજેન્દ્ર જીઉત શાહ હાલ દુબઈ ખાતે નોકરી કરી રહ્યા છે. જ્યારે તેમની પત્ની દુર્ગાવતી કુમારી અને તેમનો 3 વર્ષનો પુત્ર આકાશ ઉર્ફે આરવ કૃષ્ણનગર સોસાયટીમાં રહેતા હતા. એક સપ્તાહ પહેલા દુર્ગાવતી કુમારીની મોટી બહેન રબડી અને તેનો દીકરો વિકાસ કુમાર બિન્સુ દયાળ શાહ સુરત રહેવા આવ્યા હતા. આ દરમિયાન 3 વર્ષીય માસૂમ બાળક આકાશની તેના જ માસીયાઈ ભાઈ વિકાસ કુમારે અપહરણ બાદ નિર્દયતાથી હત્યા કરી નાખી હતી. આરોપી વિકાસે 22મી ઓગસ્ટના રોજ સુરતથી દાદર સુધીની મુસાફરી કરી હતી. તે દિવસે સાંજે દાદર રેલવે સ્ટેશન પર તેના મોબાઈલનું છેલ્લું લોકેશન મળ્યું હતું. ત્યારબાદ તે આકાશના મૃતદેહને લઈને લોકલ ટ્રેનમાં વિદ્યાવિહાર રેલવે સ્ટેશન પહોંચ્યો હતો. મૃતદેહ સાથે મુંબઈના લોકમાન્ય તિલક રેલવે સ્ટેશન પહોંચ્યો હતો, જેમાં રાત્રે 1 કલાકને 4 મિનિટે કૃષિનગર એક્સપ્રેસ પ્લેટફોર્મ પર આવી હતી, જેમાંથી તમામ મુસાફરો ઉતરી ગયા બાદ આરોપીએ ખાલી ટ્રેન જોઈ બાળકના મૃતદેહને ટ્રેનના ટોયલેટના ડસ્ટબિનમાં નાખી દીધો હતો. આ ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે, જેમાં આરોપી મૃતદેહને ખભા પર લઈને ફરતો જોવા મળ્યો હતો. પોલીસના જણાવ્યા મુજબ બાળકનું મૃત્યુ ગળું દબાવીને કરાયું હતું. તેના ગળામાં જે દોરો હતો તેનાથી જ ગળું દબાવવામાં આવ્યું હતું, જેના કારણે ગળું કપાઈ જવાથી બાળકનું મૃત્યુ થયું છે. પોલીસને આરોપીની માનસિક બીમારી અંગેની ફાઇલ પણ મળી આવી છે, જેની ખરાઈ માટે તબીબ પાસે મોકલવામાં આવી છે. મુંબઈમાં આ મામલે જાણવાજોગ ફરિયાદ નોંધવામાં આવી છે. આ કેસની તપાસ માટે અમરોલી પોલીસની 2 ટીમ અને ક્રાઇમ બ્રાન્ચની એક ટીમ મુંબઈ મોકલવામાં આવી છે. ત્યારે હાલ તો પોલીસે આ મામલે સઘન તપાસ શરૂ કરી આરોપીને વહેલી તકે ઝડપી પાડવા માટેના ચક્રો ગતિમાન કર્યા છે.
એ બાબતે લોકલ પોલીસ સ્ટેશન દ્વારા સીસીટીવી ફૂટેજને ચેક કરતા એમના જે ફરિયાદી છે એની બહેનના દીકરો છે, વિકાસ નામ છે, એની સાથે આ બાળક લઈ જતો હોવાનું દેખાયેલું હતું. અને ત્યારબાદ એ જે આરોપી છે વિકાસ, એ ફરિયાદીના મોબાઈલ લઈ ગયેલા હતા, જેનું લોકેશન 7:30 વાગ્યાની આજુબાજુ આવતા એ મુંબઈ બાજુ હોવાનું પ્રાથમિક તબક્કે જણાયેલું હતું. એ આધારે ટીમ ત્યાં મોકલવામાં આવેલી હતી અને લોકલ પોલીસ અને એમની ચકાસણી કાર્યવાહી ચાલુમાં હતી. અને ત્યારબાદ જે લોકમાન્ય તિલક ટર્મિનલ સ્ટેશન છે મુંબઈમાં, ત્યાં ગાડીમાંથી જે ટોયલેટ હોય છે એમાંથી આ બાળકની ડેડ બોડી મળી આવેલી. પ્રાથમિક તબક્કે જોતાં એ એના ગળે દોરડું બાંધેલું હોય એવું, રસ્સો બાંધેલો હોય એવું જણાઈ આવેલું હતું. ત્યાં લોકલ પોલીસ દ્વારા પીએમને કરાવવામાં આવેલું હતું અને પીએમની યાદી એને મોકલી આપવામાં આવેલી છે.
હાલમાં અત્યારે પીએમમાં જે કોઝ ઓફ ડેથ દર્શાવેલું છે એ આધારે બીએનએસની કલમ 103(1)નો ઉમેરો કરવાની કાર્યવાહી ચાલુમાં છે અને સીસીટીવી ફૂટેજ અને જે બાકી ટેકનિકલ સર્વેલન્સના આધારે આ જે બનાવ છે એમાં એમના આ ફરિયાદીની બેનના દીકરો છે વિકાસ, એ એમાં સંડોવાયેલો હોવાનું પ્રાથમિક તબક્કે જણાય છે. એ બાબતે તપાસની કામગીરી ચાલુમાં છે.